તો કેમ છે મારા ભાઈઓને? તો આપનું સ્વાગત છે આપણી ચેનલ દીપક વાસાની બ્લોગમાં. એ છત્રિયા ગોજા. અને આજના વિડીયોમાં આપણે જોશું કે સાતમ આઠમ જે આપણે માણવાની બહુ જ ઈચ્છા હતી, પણ વરસાદના હિસાબે તે આપણે માણી ન શક્યા. પરંતુ સમાચાર એવા સાંભળવામાં આવ્યા છે કે આજી નદી છે તે બે કાંઠે થઈ ગઈ છે. તો ચાલો આપણે આ ન્યૂઝ જોઈએ.
કારણે સ્થિતિ જોવા મળી રહી છે. સતત ત્રણ દિવસથી વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેમના કારણે આજી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. આજી નદીના પાણી અત્યારે ઘરમાં ઘૂસવા લાગ્યા છે. આ.
આજી નદી બે કાંઠે વહી ગઈ હોય અને હું છત્રી લઈને તે જોવા ન જાઉં તેવું તો બને નહીં, કારણ કે છેલ્લા બે દિવસથી હું ઘરમાં જ સૂતો છું અને બહાર જવાનો મોકો નથી મળ્યો. તો આજે જે અમારે નદી છે તે બે કાંઠે વહી ગઈ છે, તો તે જોવા માટે હું જાઉં છું અમારી નદીએ. અને તમે જોઈ શકો છો કે જે કાલે જન્માષ્ટમી ઉજવણી કરવામાં આવી હતી તે હજુ બધું સંકેલવાનું બાકી છે. તો ચાલો હું જાઉં છું અત્યારે નદીએ. તમને શું લાગે છે, નદીમાં આટલું બધું પાણી આવ્યું હશે કે નહીં આવ્યું હોય? શું ખબર, હવે ત્યાં જોઈ ત્યારે જ ખબર પડે. આ અત્યારે જો હનુમાનજીનું મંદિર તો આવી ગયું છે, એટલે હવે સામે જોઈ ત્યારે આપણને ખબર પડે કે કેટલું પાણી આપણે આવ્યું છે. ઓ my God, આટલું બધું પાણી! આટલું બધું પાણી તો છેલ્લા પાંચ છ વર્ષ પહેલાં જ અહીંયા આવ્યું હતું, પણ આટલું બધું પાણી કેટલું બધું હશે? સમાચારમાં જોયું હતું આપણે. સમાચારમાં મેં જોયું ત્યારે ખબર પડી કે આજે ડેમનો જે પાણી છે તે અત્યારે ઓવરફ્લો થઈ ગયું છે અને તેમાં જે પાણી વધારાનું છે તેના માટે ત્યાં દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને આટલું બધું પાણી ત્યાંથી નિકાલ થાય છે. પણ ખરેખર પાણી તમે જુઓ તો બહુ જ વધારે છે. અને હું અત્યારે ટ્રાય કરું છું કે સામેની બાજુ જવાની પાણીની, તો ત્યાં આપણે નજારો કેવો દેખાય છે. તો અત્યારે આપણે આગળ થોડાક જઈએ અને ત્યાં જોઈ કે પાણીનો નજારો કેવો છે. હાલો, હું થોડીક જગ્યા કરીને આગળ જોઉં છું. ઓય, થોડોક સાઈડમાં ચડી, હાલે આમ સાઈડમાં ભાગ હાલે. તો અત્યારે તમે અહીંથી નજારો જુઓ કેવો બધો દેખાય છે, સરસ જ. આ બધી જે વેલ હોય પાણીની અંદર જેનાથી મચ્છર થાય છે તે પણ અત્યારે બધે એમાં નીકળી જાય છે, કારણ કે પાણી આવે એટલે એમાં બધી વાળી હોય જાય. અને તમે સામે જુઓ, પુલમાં પણ અત્યારે પાણીમાં અડી જાય છે. અને આ મારું છે હનુમાનજી દાદાનું મંદિર, જ્યાં અમે બધા પ્રસાદી લેવા જાય છીએ. અને આ તમે સામે જોઈ રહ્યા છો કે જે પુલ છે તેને પણ ટચ થઈ જાય છે. આ એક કાળી પણ કાળી છત્રીવાળો પણ એક આડો નડે છે ને, એના હિસાબે થોડુંક દેખાતું નથી બરોબર. પાટલું તો સરખી રીતના પહેર્યું છે. હાલો, હવે આ બાજુથી આપણે જોઈએ, એને તો કાંઈ કહેવાય નહીં, પણ આપણે હવે ઘરે વયું જવાય. તો કેવી લાગી અમારી આ નદી જે આરપાર થઈ ગઈ છે? તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.